આ અખાત્રીજ પર થશે દુર્લભ ગજકેસરી અને માલવ્ય રાજયોગનો સંયોગ. આ 5 રાશિઓવાળાને આખું વર્ષ લાભ મળશે. વૈશાખ મહિનાના શુક્લ પક્ષનો ત્રીજો દિવસ એટલે અખાત્રીજ, જેને આપણે અક્ષય તૃતીયા પણ કહીએ છીએ. આ દિવસ ખૂબ જ શુભ અને ફળદાયી દિવસ માનવામાં આવે છે. આ વર્ષે અખાત્રીજ 30 એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. આ વર્ષે અખાત્રીજના દિવસે દુર્લભ ગજકેસરી અને માલવ્ય રાજયોગ બનશે. આવી સ્થિતિમાં આ રાજયોગને કારણે 5 રાશિઓના ભાગ્યમાં પરિવર્તન આવશે અને આ રાશિના લોકોને અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે. આવો એ 5 ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. પહેલી છે સિંહ રાશિ. અખાત્રીજ સિંહ રાશિના લોકો માટે પ્રગતિના નવા દ્વાર ખોલશે. તમારું માન સન્માન વધશે. કાર્યસ્થળ પર તમારા કાર્યની પ્રશંસા થશે અને તમારો દરજ્જો વધશે. અધિકારીઓ તરફથી તમને સહયોગ મળશે. નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને આવકના નવા સ્ત્રોત બનશે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે થોડું ધ્યાન રાખો. એકંદરે આ સમય તમારા માટે સકારાત્મક ઉર્જાથી ભરેલો રહેશે. આવી સ્થિતિમાં આ દિવસે જરૂરિયાતમંદોને દાન કરો. આ કાર્ય તમારા જીવનમાં ખુશીઓ લાવશે. બીજી છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે માલવ્ય અને ગજકેસરી રાજયોગનું નિર્માણ અત્યંત ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે gajkesri rajyog તમારી રાશિથી ચોથા સ્થાન પર રચાશે, જ્યારે malavya rajyog તમારી રાશિના ધનના સ્થાનમાં રચાશે. આવી સ્થિતિમાં તમને સમયાંતરે વાહન અને સંપત્તિનો આનંદ મળતો રહેશે. આ ઉપરાંત જીવનમાં મોટા સકારાત્મક ફેરફારો જોવા મળશે. પ્રેમ સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. નાણાકીય યોજનાઓ સફળ થશે. આ સમયે તમને તમારા અટકેલા પૈસા પણ મળી શકે છે. ઉપરાંત તમને તમારા કાર્યોની સિદ્ધિ મળી શકે છે. ત્રીજી છે મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે અખાત્રીજ ખૂબ જ શુભ રહેવાની છે. તમારી હિંમત અને આત્મવિશ્વાસમાં વધારો થશે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે અને નવી યોજનાઓ બનશે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે અને નાણાકીય લાભની પ્રબળ શક્યતાઓ છે.
આ સાથે કાર્યક્ષેત્રમાં વિસ્તરણ થશે. પારિવારિક જીવન સુખમય રહેશે અને સંબંધો મધુર બનશે. આ દિવસે સોના કે ચાંદીની વસ્તુઓ ખરીદવી તમારા માટે વધુ ફાયદાકારક બની શકે છે. ચોથી છે વૃષભ રાશિ. અખાત્રીજના દિવસે ગજકેસરી અને માલવ્ય રાજયોગનું નિર્માણ વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. તમારી વાણીમાં મીઠાશ રહેશે, જે સામાજિક અને વ્યવસાયિક ક્ષેત્રોમાં તમારા સંબંધોને મજબૂત બનાવશે. નાણાકીય બાબતોમાં લાભ થઈ શકે છે અને આ સમય રોકાણ માટે ખૂબ જ અનુકૂળ છે. આ સાથે પૈતૃક સંપત્તિમાંથી લાભ મળવાની શક્યતા છે. પ્રેમ સંબંધોમાં પ્રેમ વધશે. ઉપરાંત કુંવારા લોકો માટે લગ્નના પ્રસ્તાવ આવી શકે છે. આ દિવસે દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ તમારા પર રહેશે. આવી સ્થિતિમાં ચોક્કસપણે તેમની યોગ્ય રીતે પૂજા કરો. આ રાશિના લોકોની કુંડળીના લગ્ન સ્થાનમાં એટલે કે પહેલા ઘરમાં ગજકેસરી રાજયોગ બનશે, જ્યારે આવક અને નફાના સ્થાને માલવ્ય રાજયોગ રચાશે. આવી સ્થિતિમાં આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. આ ઉપરાંત આવકના ઘણા નવા સ્ત્રોતો બનશે. તમને નવા વિચારો પર કામ કરવાનું ગમશે, જેનાથી તમારા વ્યવસાયમાં ભારે નાણાકીય વૃદ્ધિ થશે. પાંચમી છે ધનુરાશિ. અખાત્રીજ પર ગજકેસરી અને માલવ્ય રાજયોગની રચના ધનુરાશિના લોકો માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. આનું કારણ એ છે કે ચંદ્ર અને ગુરુની જોડી તમારી રાશિના ચોથા ભાવમાં બનશે. આવી સ્થિતિમાં આ સમયગાળા દરમિયાન તમને સમયાંતરે અચાનક નાણાકીય લાભ મળતો રહેશે. આ સાથે આ સમયગાળા દરમિયાન તમામ ભૌતિક સુખ સુવિધાઓ ઉપલબ્ધ થશે. જે કુંવારા લોકો લગ્નમાં રસ ધરાવે છે તેમને લગ્ન કરવાની તક મળશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મોટી સફળતા મળશે. જણાવી દઈએ કે અખાત્રીજના દિવસે કરવામાં આવેલા દાન, જપ, તપ અને અન્ય શુભ કાર્યોનું બમણું ફળ મળે છે. જ્યોતિષીય દ્રષ્ટિકોણથી પણ આ તિથિનું વિશેષ મહત્વ છે. તો આ દિવસે દરેક રાશિના લોકો દાન, જપ, તપ તથા અન્ય શુભ કાર્ય જરૂર કરજો. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.